હેલો બધા મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું. તો હવે આ કાળા તલ છે, 2-2.25 વીઘાના કાળા તલ. હમણે 20 જમણથી પાણી નહોતું આપ્યું, તાણ આપી હતી અને આજે નીંદી નાખ્યા છે. તો આમ એવી કંઈ જીવાત તો મને કે હળવી એવી દવાનો છંટકાવ કરી નાખો તો સારું. તો હું કહું મારે આગળ નીમ ઓઇલ પડ્યું, ખાટી છાશ પડી છે કહું, અને અજમાન એવું પલાળેલું છે. મને કે હારામાં હારું એ કે. તો હવે એકાદો છંટકાવ કરી નાખું કહું. અને પોંપાઈ તે તૈયાર કર્યો છે. તો આ નીમ ઓઇલ, આમાં છે છાશ, ગોળ, આમાં છે અજમા, હળદર, હિંગ. બે પંપનું છે, નીમ ઓઇલ છે. ગવણી રાખવી પડે, નકર જામ થઈ જાય. છાશના આવે ને ફોદા. ભરે. આમાં અત્યારે નીમ ઓઇલ, ખાટી છાશ અને ગોળ અને અજમા, હળદરના હિંગ પલાળેલું હતું. તો હળવો એવો છંટકાવ આપી દીધો છે તલમાં. અને હવે પાછા 8 દી પછી પાછા જોવું કેવું રિઝલ્ટ છે એમ. આપણે તો પહેલું પહેલું વહેલું છે, એટલે એક ભાઈએ કીધું હતું હળવો એવો છંટકાવ કરો, એટલે હું કહું હાલો ને હળવી દવા તો છે, નીમ ઓઇલ, છાશ હતી ખાટી 5 દીની, છાશ ને ગોળ, અજમા, હળદર ને હિંગ. હવે પાછો 8 દી પછી પાછા આપણે જોવું કેવા તલ થયા એમ.